અમરેલીમાં mamlatdar ની દાદાગીરીનો આંગણવાડીની બહેનોને કડવો અનુભવ થયો છે, જેમાં આંગણવાડીની બહેનો વિવિધ મુદ્દાઓને લઈને રજૂઆત કરવા જ્યારે mamlatdar કચેરીએ પહોંચે છે ત્યારે mamlatdar સાંભળવાના બદલે ઉલટા આંગણવાડીની બહેનોને ખખડાવતા જોવા મળે છે, જેને લઈને mamlatdar ના આ આક્રમક વલણના પગલે ત્રણ જેટલી આંગણવાડીની બહેનોની તબિયત પણ લથડી હોવાની વિગતો સામે આવી રહી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. અમરેલીના dhari માં બીએલઓની કામગીરી કરવા અંગે mamlatdar અને anganvadi વર્કરો આમને સામને આવ્યા હતા, ત્યારે જેમાં anganvadi સંચાલિકાઓને બીએલઓની કામગીરીઓ ધરાર સોંપવાનો મામલો ઉગ્ર બન્યો હતો અને મીટિંગમાં અધિકારીઓ દ્વારા મહિલાઓને ખખડાવવામાં આવી હોવાના પણ આક્ષેપો સામે આવી રહ્યા છે. ત્યારે anganvadi મહિલાઓ બીએલઓની કામગીરી નહીં સ્વીકારશે તો તેમને વોરંટ ઇસ્યુ કરવાની પણ ધમકી મળી હોવાના આક્ષેપો મહિલાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેમજ આ મામલામાં ત્રણ anganvadi સંચાલિકાઓની તબિયત પણ લથડી હતી, જેથી dhari ની સરકારી હોસ્પિટલમાં તેમને સારવાર માટે ખસેડવામાં પણ આવ્યા હતા. ત્યારે આ દરમિયાન અધિકારીઓ પણ ત્યાં પહોંચ્યા હતા, ત્યારે મહિલાઓએ અધિકારીઓનો ઉધડો પણ લઈ લીધો હતો. ત્યારે dhari તાલુકામાં anganvadi સંચાલિકાઓને બીએલઓ તરીકેની કામગીરી ફરજિયાતપણે સોંપવામાં આવી રહી છે, જેનો સંચાલિકાઓ દ્વારા સખત વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે.
મીનાબેન છે, હું નાગદરા ગામથી આવું છું. અમે બધા anganvadi કાર્યકર છીએ. તો આજે અમને જે કાંઈ મિટિંગમાં કહેવામાં આવ્યું એ ધમકાવીને કહેવામાં આવેલ છે. પણ પ્લસ કે આંગણવાડીની માંગ એવી છે બહેનોની કે અમે અમારા કામથી નથી અમે પહોંચી શકતા, તો અમે આ બીએલઓની કામગીરી કઈ રીતે? સાહેબ, એનું એવું કહેવાનું છે કે તમારે રજાના દિવસે કામ કરવાનું. તો સાહેબ, અમારે પણ નાના બાળકો છે, અમારે ઘર છે, તો પછી અમે રજાના દિવસે કઈ રીતે કરી શકીએ? અમારે અમારા નાના બાળકોને તો સાચવવા ને સાહેબ. કામગીરી કરવા અમે કામગીરી કરવાની ના નથી પાડતા, પણ અમને બે દિવસની મુદત આપો. જો બીજો કોઈ તાલુકો સ્વીકારશે તો અમે સ્વીકારશું આ કામગીરી, અને અમારું યુનિયન જો સ્વીકારશે તો અમે સ્વીકારશું સાહેબ.
કઈ કોના દ્વારા કહેવામાં આવ્યું હતું?
સાહેબ દ્વારા, પ્રાંત સાહેબ દ્વારા, હા, mamlatdar mamlatdar સાહેબ દ્વારા કહેવામાં.
ક્યાં સાહેબ? પ્રાંત સાહેબ. કડક ભાષામાં તમને.
હા, કડક ભાષામાં બધાને ધમકાવવામાં આવેલ છે. એટલા માટે અમારે ત્રણ બહેનો અત્યારે ગંભીર હાલતમાં છે.
શ્રી સાથે હતા, બધા છે, દરેકને કીધેલું છે. જો સાંભળો પહેલા મારી વાત સાંભળો, બધાને કીધેલું છે.
એમને એમને બેનને જ પૂછો, એમને કીધું છે કે તમારી મેડિકલની ફાઇલ છે, દરેકના પર્સનલ મેડિકલ વાળા છે, સીડીપીઓ શ્રી સાથે અમને મોકલો, બરાબર છે? તકલીફ વાળા છે એમને આપણે અહીંયા જાતે કીધેલું છે મિટિંગમાં કે ભાઈ, તમારા જે કોઈ પ્રશ્નો હોય, તમારા અંગત પ્રશ્નો, જે પ્રશ્નો છે એ બધા પ્રશ્નો અમને રજૂઆત કરો, અમે એના એના વિરુદ્ધ મતલબ એ આગળ મોકલશું ને એમાં કાર્યવાહી કરશું.
સંચાલિકાઓનું રટણ હતું કે તેમને પોતાની મૂળભૂત આંગણવાડી કામગીરીનું ભારણ પહેલેથી જ ખૂબ વધારે છે, તેવામાં બીએલઓની વધારાની કામગીરી સ્વીકારવી તેમના માટે શક્ય નથી. ત્યારે ધારીમાં યોજાયેલી એક બેઠકમાં અધિકારીઓએ આંગણવાડી સંચાલિકાઓ પર ઉગ્ર ભાષા દ્વારા ખખડાવવામાં આવી હતી. તેમજ સંચાલિકાઓ કહે છે કે અધિકારીઓએ કામગીરી નહીં સ્વીકારવા બદલ વોરંટ ઇસ્યુ કરવામાં આવશે તેવી પણ ધમકી આપી હતી, તેમજ આક્ષેપો કરવામાં આવ્યા છે. તેમજ આ તણાવપૂર્ણ માહોલના કારણે ત્રણ આંગણવાડીની સંચાલિકાઓની તબિયત પણ અચાનક લથડી હતી, જેને પગલે તેમને તાત્કાલિક ધારી સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તેમજ ડોક્ટરના જણાવ્યા અનુસાર મહિલાઓને પેનિક એટેક આવ્યો હતો, સાથે બ્લડ પ્રેશર પણ વધી ગયા હતા.
મારું નામ ડૉક્ટર મિલન સાવલિયા છે. હું સીએચસી ધારીમાં ફરજ બજાવું છું. આંગણવાડીના ત્રણ બહેનો અહીં આવેલા હતા, જે પેનિક એટેક જેવું એને સ્થિતિ લાગતી હતી, તો અમે લોકોએ પ્રાથમિક સારવાર આપેલી છે. અને પ્રાથમિક સારવાર બાદ તેમાંથી ત્રણ હતા, જેમને એક બેન હતા એને કિડનીની ફેલ હતી, તો એનું બીપી વધારે હતું, તો એને બીપીની અમે પ્રાથમિક સારવાર આપીને એમને અમે કહ્યું છે કે જરૂર પડે તો અમરેલી જતા રહેજો. બીજા બેનને માનસિક બીમારી હતી, એમને સારવાર આપીને અમે અમરેલી જવાનું કીધેલું છે. અને એક બેન હતા, એમને દવા આપીને સારું છે, તો એમને અમે પછી રજા કરેલી છે.
ત્યારે હાલ તો ચર્ચા છે કે અધિકારીઓએ ખખડાવ્યા હોવાના કારણે મહિલાઓની તબિયત લથડી હતી. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.